અંકલેશ્વરના ખરોડ ભાદી રોડ પર દીપડાની લટાર જોવા મળી હતી. આજુબાજુના ત્રણ ગામમાં છેલ્લા એક સપ્તાહ ઉપરાંતથી દીપડાના આટાફેરાથી ગ્રામજનોમાં ભય ફેલાયો હતો. વન વિભાગને જાણ કરતા ત્વરિત અસરથી અલગ અલગ સ્થળે પિંજરા મૂકવામાં આવ્યા હતા. ગ્રામજનો દ્વારા રાત્રિના દીપડાની હયાતી તપાસી રેકી કરવા નીકળ્યા હતા અને સામે જ દીપડો આવ્યો હતો.
અંકલેશ્વર તાલુકાના દક્ષિણ વિસ્તારમાં સુરતને અડીને આવેલ ખરોડ ભાદી કોસંબડી તરફ જતા માર્ગ પર દીપડો વારંવાર નજરે પડતા ગ્રામજનોમાં ભય ફેલાયો હતો. રાત્રિના ખેતર તરફ જતા ખેડૂતોમાં ભય વધતા ખરોડ ગ્રામજનો દ્વારા ખરોડ ગામે ગત રાત્રિના સમયે ખરોડ ગામની સીમમાં આવેલ બનિયાવઘામાં તપાસ કરવા નીકળતા ગાડી વડે જ કાચા માર્ગ પર પસાર થઈ દીપડાને શોધી રહ્યા હતા, ત્યારે દીપડો તેમની ગાડી સામે આવી ચડ્યો હતો, જે બાદ ગાયબ થઈ ગયો હતો. જેને પુનઃ શોધતા પુનઃ તે નજરે પડ્યો હતો, જે બાદ શોધખોળ કરવા છતાં નજરે પડ્યો ન હતો. સમગ્ર ઘટના ગ્રામજનોએ મોબાઈલના કેમેરામાં રેકોર્ડ કરી હતી. આ અંગે જાણ ડેપ્યુટી સરપંચ ખરોડને થતાં વન વિભાગને જાણ કરી હતી. અંકલેશ્વર વન વિભાગના આરએફઓ ડી વી ડામોરની સૂચના અને માર્ગદર્શન હેઠળ વન વિભાગ પાનોલી વનપાલ આર કે ત્રિવેદી અને રોજમદાર સહિત ગામના યુવાનોએ વન્ય પ્રાણી દીપડાને ઝડપી લેવા પાંજરું ગોઠવ્યું હતું. આ અગાઉ ગત દિવસોમાં કોસંબડીથી ભાદી ગામની સીમમાં રસ્તા ઉપર દેખાયો હતો. દીપડાને લઈને ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. વન વિભાગ દ્વારા આ ઉપરાંત રાત્રિના દીપડો જ્યાં જ્યાં દેખાયો હતો તેવા વિસ્તારમાં નાઇટ વિઝન કેમેરા ગોઠવવાની તજવીજ શરૂ કરાઈ હતી. એટલું જ નહીં, રાત્રિમાં આ વિસ્તારમાં જીવદયા પ્રેમીના વનમિત્રો જોડે પેટ્રોલિંગ કરવા માટેની પણ કવાયત શરૂ કરવામાં આવી છે.